અમદાવાદમાં ઝાંસીના રાણીના પૂતળા પાસે બનેલા ભયાનક અકસ્માતમાં બે એક્ટિવા ચાલકોના મોત થયા બાદ આરોપીને પોલીસ દ્વારા અટકાયત કરીને કોર્ટમાં પેશ કરવામાં આવ્યો હતો. પરંતુ કોર્ટ કમ્પાઉન્ડમાં મૃતકોના સગા સંબંધીઓ રોષે ભરાયા અને આરોપીઓ પર હુમલો કર્યો. આ દરમિયાનના એક વિડીયોમાં આરોપીના ખિસ્સામાં મોબાઈલ ફોન દેખાતા સોશિયલ મીડિયામાં સવાલો ઉઠ્યા. પોલીસ કસ્ટડીમાં હોવા છતાં પણ આરોપી પાસે મોબાઈલ આવ્યો ક્યાંથી? ફરિયાદી પક્ષના વકીલના સવાલ પર પોલીસનું કહેવું છે કે શક્ય છે કે સગા સંબંધીઓએ હુમલા દરમિયાન તેમના ખિસ્સામાં મોબાઈલ જ મૂકી દીધો હોય. પોલીસ સ્પષ્ટ કરે છે કે જ્યારે આરોપીઓને અરેસ્ટ કર્યો ત્યારે તેમનો મોબાઈલ કબજે લેવામાં આવ્યો હતો અને તેની તપાસ પણ થઈ ગઈ હતી. હવે સવાલ છે કે આરોપીના ખિસ્સામાં મોબાઈલ કોણે મૂક્યો અને તે મોબાઈલ પછી ક્યાં ગયો? પોલીસે આ મામલે તપાસ કરવાનું આશ્વાસન આપ્યું છે, પરંતુ હકીકત સામે આવશે કે વાત દબાઈ જશે તે જોવાનું રહ્યું. આ સાથે બીજો પણ એક મોટો પ્રશ્ન છે કે રેસિંગ દરમિયાન જે બાકીની બે કાર હતી એ કાર ગઈ ક્યાં? શું એ કાર ચાલકો સામે પણ કાર્યવાહી થશે અને એ વાહનો કબજે લેવાશે કે નહીં?
પરમ દિવસે રોહન સોનીને જ્યારે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા ત્યારે વિવિધ ગ્રાઉન્ડો નીચે એના રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા તપાસ કરવા સારું. આ 2 દિવસ દરમિયાન તપાસ અધિકારીએ, પોલીસે જો કોઈ તપાસ કરવાની હતી એ તમામ તપાસ કરીને એને નામદાર કોર્ટ રૂબરૂ આજે રજૂ કર્યો. એના ફર્ધર રિમાન્ડ માંગવામાં નહોતા આવ્યા અને એને કસ્ટડી કરવામાં આવી હતી. જ્યારે પૂછવામાં આવ્યું કે ભાઈ, રેસ દરમિયાન આ લોકો જે રેસ લગાવી હતી રોહન સોની સાથે, એ બીજા આરોપીઓને અટક કર્યા કે કેમ, તે બાબતે પૂછવામાં આવતા એ લોકોએ જણાવ્યું હતું કે અત્યારે હાલ અમે એફએસએલની અંદર જે વિડીયોગ્રાફી સીસી કેમેરા હતા એ મેં મોકલી આપેલા છે. જો એમાં આ લોકોની ઓવર સ્પીડ જણાશે તો રેસિંગ અંગેનો અને બેદરકારી પર ઝડપી કાર ચલાવવા બાબતનો એ અલગ ગુનો દાખલ કરવામાં આવશે, એવું અમને એ લોકો પૂછપરછ દરમિયાન આવ્યો તપાસ અધિકારી દ્વારા અમને જાણવા મળ્યું હતું.
આરોપીના ખિસ્સામાં એક મોબાઈલ ફોનનો વિડીયો વાયરલ થયો હતો, એ બાબતે શું કહેશો?
જી
કોર્ટમાં રજૂઆત થઈ?
જી, ચોક્કસ. તપાસ અધિકારીને એ અંગે પૂછવામાં આવતા તો એ લોકો એવું જણાવવામાં આવ્યું હતું કે ભાઈ, આરોપીનો જે ફોન છે એ અમે અમારી કસ્ટડીમાં લઈ લીધેલો હતો અને આ જે ફોન છે એ કોર્ટની અંદર લાવવા દરમિયાન કદાચ આરોપીના કોઈક ઓળખીતા એના ખિસ્સામાં મૂકી દીધેલો હોય. બાકી પોલીસનું કહેવું હતું કે એનો પોતાના માલિકીનો જે ફોન હતો એ અમારી કસ્ટડીમાં આજની તારીખમાં પડ્યો છે, એના માતા પિતાને બોલાવીને અમે ચૂક આપી દીધેલો છે.
તો એ ફોન અત્યારે ક્યાં છે અને પોલીસે ફોન ઉપર કોઈ કાર્યવાહી કરી?
એ ફોન જે હતો, આરોપીનો જે ફોન હતો, એનો પોતાનો માલિકીનો ફોન, એ ફોનની અંદરથી એના માતા પિતાને, એના મિત્રોને બધા જે નંબરો જાણવાના હતા એ તમામ નંબરો એ લોકોએ જાણી લીધા છે અને એની અંદરથી બીજું જે નંબરો મેળવ્યા બાદ બીજું વધારાનું કંઈક વાંધાજનક ના મળતા એના માતા પિતાને કંઈક પરત આપી દેવાના હતા, કાં તો પરત આપી દીધા હશે એવું કહેવામાં આવ્યું હતું.
અચ્છા, તો આ મોબાઈલ ફોન પોલીસ એમ જણાવી રહી છે કે એમના સગા સંબંધીઓ ખિસ્સામાં નાખે, તો ક્યાંય ને ક્યાંય આમાં પોલીસની નબળી કામગીરી ના દેખાય કે આવી રીતના તો મોબાઈલ નાખી દીધો, બીજી ગમે તે વસ્તુ પણ નાખી દે, તો આમાં પોલીસ ઉપર પણ સવાલ ઊભા થવા જોઈએ કે નહીં?
ચોક્કસ ચોક્કસ ચોક્કસ, આમાં પોલીસ ઉપર તપાસ સવાલ ઊભા થવા જોઈએ કે જ્યારે પોલીસ કસ્ટડીમાં જ્યારે આરોપી હોય તો તેની જાનમાલની તમામ જવાબદારી, ગેરકાયદેસર કોઈ કૃત્ય ના થાય તેની તમામ જવાબદારી પોલીસની જ હોય છે. અને આ રીતે અચાનક આરોપીના ખિસ્સામાં જો કોઈકે ફોન નાખી દીધો એ કેવી રીતે પોલીસ કહી શકે? ખરેખર આશ્ચર્યની વાત કહેવાય. અને આ પોલીસની જવાબદારી કહેવાય કે ભાઈ પોલીસે જવાબ આપવો જોઈએ કે આ ફોન કેવી રીતે, એના અંગે તપાસ પણ એને કરવી જોઈએ.
પેલો જો ફોન ખિસ્સામાં હતો એ પોલીસે કબજામાં લીધો અને આગળ કોઈ કાર્યવાહી કરી ખરી?
એ તપાસ અંગે પોલીસ જ કાર્યવાહી કરી કે નહીં કરી એ પોલીસ કરી શકશે, કારણ કે એના અંગે કોઈ અલગ કોઈ ગુનો નોંધેલો નથી. હવે પોલીસ તપાસ દરમિયાન કે જ્યારે તપાસના કાગળો રજૂ કરે તે દરમિયાન ખબર પડે કે પોલીસે એની પાસે જે ફોન ખિસ્સામાં જે ફોન જેવી વસ્તુ દેખાતી હતી એ નીકળી હતી, ખરેખર ફોન જ હતો કે કેમ?
અચ્છા, તો આરોપી જ્યારે પોલીસના સાથે સાથે જ આવ્યો છે, પોલીસ સ્ટેશનથી કોર્ટ સુધી સાથે આવ્યો છે, તો એના ખીજામાં કેવી રીતના ફોન કોકે નાખ્યો હોય?
પોલીસનું કહેવું એ છે, પોલીસનો બચાવ પણ એવો છે કે ભાઈ એનો જે ફોન હતો એ અમે મારે પોલીસ ચોકીમાં અમે રખાવી દીધો હતો. અહીંયા આવ્યા પછી મીડિયામાં જોયા બાદ અમને પણ ખબર પડી કે ભાઈ એના ખિસ્સામાં ફોન છે.
તો આમાં શું પોલીસ ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ કે નહીં? તપાસ થવી જોઈએ પોલીસ વિરુદ્ધ પણ?
હવે એ તો અત્યારે હાલ તો તપાસ અધિકારીને તપાસનો સબ્જેક્ટ છે અને સબ જ્યુડિસ મેટર છે. અત્યારે હાલ તો કહેવાય કે ભાઈ અત્યારે હાલ તપાસ ચાલુ છે, એટલે આ અંગે જ્યાં સુધી પોલીસ ફાઇનલ રિપોર્ટ ના મૂકે ત્યાં સુધી મારાથી કંઈ કહી ના શકાય.
અચ્છા, આરોપી ડ્રિંક કરેલો હતો એવું પણ જાણવા મળ્યું તો ખરી?
એ હવે પોલીસે એનો બ્લડ રિપોર્ટ લીધેલો છે. બ્લડ રિપોર્ટ શું આવ્યું છે હજુ તપાસ અધિકારી દ્વારા મને જાણવામાં આવ્યું નથી. બાકી જ્યારે રિમાન્ડ દરમિયાન રિમાન્ડની માંગણી થઈ, દલીલો થઈ, તે દરમિયાન વિથ પ્રોસિક્યુટર મેં નામદાર કોર્ટને રજૂઆત કરી હતી કે સાહેબ આને રિમાન્ડ એટલા માટે પણ જરૂરી છે કે આ બર્થડે પાર્ટીમાં જઈને આ તો પ્રામા ફેસી તો તારણ આવ્યું હતું બહાર કે ભાઈ બર્થડે પાર્ટી કરી હતી, કોઈ ત્રિષા નામની છોકરી હતી એની સાથે. તો જે બર્થડે પાર્ટી મનાવી હતી તો અત્યારે હાલ સામાન્ય યુવાધન જે પ્રમાણે મતલબ ડ્રિંક કરતા હોય છે, આલ્કોહોલ લેતા હોય છે, ડ્રગ્સ લેતા હોય છે, તો એના અનુસંધાનમાં એના બ્લડમાંથી આલ્કોહોલ કે ડ્રગ્સ મળી આવ્યું છે કે કેમ એ પોલીસ તપાસનો સબ્જેક્ટ છે અને પોલીસે હજુ કંઈ કોર્ટમાં જણાવેલું નથી.
અચ્છા, આ કાર જ્યારે અકસ્માત સર્જ્યો અને રેસિંગ દરમિયાન શું આ એક જ આ ડ્રાઈવર જ હતો ખાલી કે એની સાથે કોઈ બીજા પણ મિત્રો એની પોતાની ગાડીમાં બેસેલા હતા એવું તપાસમાં બહાર આવ્યું છે?
અત્યારે હાલ તો પોલીસ તપાસ દરમિયાન અને પોલીસ કહેવા પ્રમાણે હાલ તો પોલીસનું કહેવું હતું કે ભાઈ આ કાર એનો એકલો પોતે જ ચલાવતો હતો અને એની કારથી જ એક્સિડન્ટ થયો હતો. અત્યારે હાલ પૂરતો આ જે રોહિત સોની જે છે એને જ આરોપી બનાવેલો છે.
વકીલની દિશાથી તમે જોતા હો તો ક્યાંય ને ક્યાંય પોલીસ પણ આ કેસને દબાવવાનો પ્રયત્ન કરતો એવું લાગી રહ્યો છે કે આ મોબાઈલ જે રીતના ખિસ્સામાં ક્યાંથી આવી ગયો અને આરોપી પણ એક જ હતો અંદર. જો કે પાર્ટી બનાવી આવે ને તો ફોર વ્હીલમાં એક જ વ્યક્તિ તો ના જ હોય ને.
આના અંગે હું અત્યારે હાલ તમને ક્લેરિફાય કરીને એટલા માટે નથી કહ્યું કે હજુ પોલીસ તપાસ ચાલુ છે, હજુ પોલીસ તપાસ નાજુક તબક્કામાં છે અને પ્રાઇમા ફેસી કેસ પ્રમાણે કે ભાઈ અલગ અલગ કાર રેસ ચલાવતા હતા અને કાર દેખાય પણ છે સીસી ફૂટેજની અંદર, તો હોઈ શકે કે બધા અલગ અલગ કારમાં પણ હોય અને હોઈ શકે કે એની કારમાં બીજું કોઈ વ્યક્તિ પણ હોય.
અત્યારે આરોપીને સાબરમતી સેન્ટ્રલ જેલ મોકલી આપ્યો છે.
જી, અત્યારે હાલ મતલબ તપાસ પૂર્ણ કરીને નામદાર કોર્ટ સમક્ષ એને રજૂ કર્યો અને ત્યારબાદ પોલીસો કોઈ તપાસ કરીને બાકી રહેતી ના હોય કે વધારે વધુ રિમાન્ડ ના માંગતા નામદાર કોર્ટે એને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપેલો છે.
રિપોર્ટર શરીફ ઘાંચી.